મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભો, મંગલમ સ્થૂલે ભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. જૈન ધર્મોસ્તુ મંગલમ.
જય જિનેન્દ્ર. પ્રતિભાનો પ્રકાશ કેટકેટલા ક્ષેત્રોને અજવાળતો હોય છે. સાહિત્ય, શિક્ષણ, પત્રકારત્વ, સમાજસેવા, સ્પોર્ટ્સ અને ધર્મદર્શન જેવા અનેકવિધ ક્ષેત્રોમાં ઉત્તમ પ્રદાન કરનાર પદ્મશ્રી કુમારપાળ દેસાઈએ અત્યાર સુધીમાં એકસો પચાસથી વધુ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં પુસ્તકો લખ્યા છે. ગુજરાત સમાચારમાં આવતી એમની ઈંટ અને ઇમારત નામની કોલમે સમગ્ર ભારતમાં વિક્રમ સ્થાપ્યો છે. તો ગુજરાત યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના ડીન તરીકે કાર્ય કરનાર કુમારપાળ દેસાઈના માર્ગદર્શન હેઠળ ત્રેવીસ વિદ્યાર્થીઓએ પીએચડીની પદવી મેળવી છે. અનેકવિધ સંસ્થાઓ અને એમાં પણ વિશેષ ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજીનો સતત વિકાસ તેઓને કારણે છે. ધર્મદર્શનમાં અને એમાં પણ જૈન દર્શનમાં વિશ્વવ્યાપી ખ્યાતિ ધરાવનાર કુમારપાળ દેસાઈ સાહેબ પાસેથી ભગવાન મહાવીર સ્વામીના શિષ્ય અનંત લબ્ધિ નિધાન શ્રી ગૌતમ સ્વામીની કથાના પુનીત જળથી પાવન થઈએ.
અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, ગુરુ ગૌતમ તે સમરીએ, વાંછિત ફલદાતાર. અને ઈસવીસન પૂર્વે પાંચસો સત્યાવીસ વર્ષે મહાસેન વનમાં પ્રભુ મહાવીરને પરાજિત કરવા માટે આવેલા ઇન્દ્રભૂતિ ગૌતમ સ્વયં પોતાનો પરાભવ સ્વીકારે છે અને એ દિગ્ગજ વિદ્વાન પ્રભુ મહાવીર સમક્ષ એક વિનય મૂર્તિ બની જાય છે. એથી એ વિશેષ તો પ્રભુ મહાવીરે એ જે વેદ જાણતા હતા, વર્ષોથી જેનું અધ્યયન કર્યું હતું, એ વેદને જ અને એના પદના અર્થને જ એક આગવી રીતે સમજાવીને પોતાનું દર્શન આપ્યું. અને એ રીતે ગૌતમને એમ લાગ્યું કે હું અનેક શાસ્ત્રોનો જાણકાર હોવા છતાં હું એના સત્યથી ઘણો દૂર હતો. અને એટલે જ એમણે પ્રભુ મહાવીરને કહ્યું કે આપ ખરેખર સર્વજ્ઞ છો, પરમ જ્ઞાની છો, પરમ વિજ્ઞાની છો, આપનું કહેવું યથાર્થ છે. મારું મન શંકાશીલ હતું, પણ હવે એ શંકા દૂર થતાં એક પ્રસન્નતા વ્યાપી છે. હું આજ સુધી નક્કી નહોતો કરી શક્યો કે આત્મા નામનું શાશ્વત તત્વ વિશ્વમાં અસ્તિત્વ ધરાવતું હશે કે નહીં. મને શંકા હતી આ આત્મા વિષયક, પણ આપે એ આત્માની વાત મને સમજાવી. અને મહત્તા તો એ વાતની છે, એક નવીન ઘટનાનું જે સર્જન થયું અને એની વિશેષતા જોઈએ કે પ્રભુએ જેનાથી પરિચિત છે એવી વાણીમાં જ વાત કરી. એકવાર એક નેતા અત્યંત વ્યથિત બની ગયા. રોજ નવા કૌભાંડ આવે અને રોજ નવી મુસીબત આવે. એમને થયું કે મારે હવે સ્વાસ્થ્યની ચિકિત્સા કરાવવી પડશે, એટલે ડૉક્ટર પાસે ગયા અને ડૉક્ટરે કહ્યું કે ક્યારેક તમારું બ્લડ પ્રેશર હાઈ થાય છે અને ક્યારેક લો થાય છે, એમાં સતત અને અણધાર્યો ફેરફાર થાય છે એ અમે સમજી શકતા નથી, ફ્લક્ચ્યુએશન પણ ઘણું છે. નેતાએ કહ્યું, આ તમારી હાઈ લો ફ્લક્ચ્યુએશન એ બધી બાબતો સમજી શકતો નથી, કંઈક મને આ વાત સમજાય એ રીતે કહો. એટલે ડૉક્ટરે કહ્યું કે તમારા બ્લડ પ્રેશરમાં ઘણો ગોટાળો છે, દેશમાં રોજે રોજ થતા કૌભાંડો જેવા તમારા ફેફસાની હાલત છે અને એટલે જ એ ફેફસા તમને ખોટા આશ્વાસનો આપી રહ્યા છે અને તમારા હૃદયની હાલત તો એવી છે કે આપનું હૃદય રાજીનામું પાછું ખેંચવાના હેતુથી રાજીનામું આપતું નથી, પરંતુ ખરેખર સાચા હૃદયથી આપનું હૃદય ત્યાગપત્ર આપવાની તૈયારી કરી રહ્યું છે. આમ એ નેતાને ગોટાળા, પ્રજાને આપેલા વચનો અને ત્યાગપત્રની ભાષા બરાબર સમજાઈ ગઈ. બસ એ જ રીતે વ્યક્તિને પોતે જે ભાષા સમજી શકતો હોય એ ભાષામાં વાત થાય ત્યારે સમજાય છે. અહીં આપણે જોઈએ છીએ કે આપણને કેવી વાણી મળી છે, પ્રભુ મહાવીરની એ વાણી. પણ વાસ્તવિકતા એ છે કે જ્ઞાન થયું, જ્ઞાન પણ નથી જો કે હવે, પણ ચારિત્ર બાકી છે અને આચરણ કેટલું થાય એનો હિસાબ મેળવવાની જરૂર છે. ખરેખર જૈન પ્રભુ મહાવીરનો સાચો અનુયાયી કહેવાય ખરો? વિચારીએ કે પછી એવું થયું છે કે દુકાન અને દેરાસરનો માનવી સાવ જુદો બની ગયો છે. એ પ્રભુની વાણી, પ્રભુના ભાવો, એ દર્શન, એ સઘળું ક્યાંક વેગળું બની ગયું છે, એવું તો નથી થયું ને? અને એ ભાવનાઓ, એક શેઠ પોતે વ્યાજનો ધંધો કરે, એક જાટ એમની પાસે વ્યાજ લેવા આવ્યો. એ વ્યાજ લખતા લખતા એનું વ્યાજ એવી રીતે લખાતું કે પેલો જિંદગીભર એ વ્યાજમાંથી છૂટી ન શકે. પણ એ લખતા લખતા શેઠની પેન પડી ગઈ. ત્યારે શેઠ જરા નીચે વળ્યા તો કહ્યું કે હા શેઠ, હું તમારી છરી આપું છું. કારણ એટલું જ કે એણે બતાવ્યું કે આપને માટે જે કલમ છે એ અમારા માટે છરી બની જાય છે. અને પરિણામે આપણે જાણીએ છીએ કે જે સત્ય છે, જે પ્રભુની વાણી છે, એ વાણીની યોગ્ય અને યથાર્થ સમજણ ક્યારેય કોઈ એ વિચાર ખરો ખરો કે જગતમાં વસુધૈવ કુટુંબકમની વાત ચાલે, વિશ્વમ ભવતી એક નીડમની વાત ચાલે, પણ ક્યારેય એ સમજાયું કે આજથી છવ્વીસો વર્ષ પૂર્વે પ્રભુ મહાવીરે એમના ઉપદેશમાં, એમની દેશનામાં એ વાત કરી છે, એકો હું માણસ જાય, સમગ્ર મનુષ્ય જાતિ એક બને. એનો પડઘો તમને માર્ટિન લ્યુથર કિંગમાં જોવા મળે કે માર્ટિન લ્યુથર કિંગ જુનિયર એમ કહે છે કે હું આ જગત એક એવું જોવા માગું છું કે જ્યાં માણસનો રંગ, માણસનો વર્ણ, માણસની જાતિ એ કશું મહત્વ ન હોય, એ માણસ તરીકે મહત્વનો. ત્યારે આપણે આજે એ વિચારવાની જરૂર છે કે જે વાણી મળી, પ્રભુ મૂર્તિની પૂજા કરી, એમાં જપ કર્યા, ત્યાગ કર્યો, બધું કર્યું, પણ એ વાણીનો મર્મ આપણે પામ્યા છીએ ખરા? અને વાણી કેવી છે? મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમ એ સત્યના સાધક અને અનેકાંતના શોધક હતા. એમનો રુજુ સ્વભાવી આત્મા પ્રભુની વાત સાંભળીને વિનમ્ર બની ગયો. જાણે અંતરમાંથી કોઈ એમને સાદ કરી રહ્યું હતું. પેલા કબીરને યાદ કરીએ. કબીરે કહ્યું છે કે આત્મા ઓર પરમાત્મા અલગ રહે બહુકાલ. આત્મા અને પરમાત્મા ઘણા લાંબા સમય સુધી અલગ રહ્યા, દૂર રહ્યા, વિખૂટા રહ્યા. આત્મા ઓર પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા કર દિયા સદગુરુ મિલા દલાલ. એક સદગુરુ મળી ગયો અને એનો સુંદર મેળાપ થઈ ગયો અને સત્ય, સમગ્ર સત્ય પોતાની સમક્ષ પ્રગટ થયું. એ સત્ય પામવાની ખેવના. આજે આપણે ટ્રુથ is God એમ કહીએ છીએ, પણ કદાચ પ્રભુની એ વાણીને યાદ કરીએ, સત્યમ ખૂ ભગવંતમ, સત્ય એ ઈશ્વર છે. અને એથી જ આચારાંગ સૂત્રને યાદ કરીએ, એ કહે છે કે હે મનુષ્ય, તું સત્યને ઓળખ. પ્રશ્ન વ્યાકરણ આગમ આપણને કહે છે કે આ લોકમાં સત્ય જ સાર તત્વ છે, તે મહાસમુદ્રથી પણ અધિક ગંભીર છે. અને ત્યારે ઇન્દ્રભૂતિ ગૌતમ વિચારે છે કે ઇન્દ્રભૂતિ ગૌતમ, પાંડિત્યના ઝાડા દૂર કર અને સત્યની ખોજ કર. અંતરમાં બેઠેલા સત્યમાં તું ખોવાઈ જા. અને એનું કારણ એ છે કે ભગવાને ઇન્દ્રભૂતિને ત્રણ પ્રમાણોથી અને એ જ રીતે પ્રત્યક્ષ અનુભવ અને સ્વ અવલોકનથી આત્મતત્વના અસ્તિત્વના પ્રતીતિકર પુરાવાઓ આપ્યા. ઇન્દ્રભૂતિના આત્મા વિશેનો સંશય ધીરે ધીરે દૂર થયો અને એક આકાશનો અનુભવ થયો. પણ એથી વિશેષ આ જ્ઞાનીના ચિત્તમાં રહેલો એક નાનકડો સંશય એ ચાલ્યો જતા એક નવા અનુભવમાં એ આવે છે અને એમનો જે અહંકાર હતો એ દૂર થાય છે. તમે જુઓ કે પ્રભુનો સ્પર્શ થતાં કેવી ઘટનાઓ બને છે. અર્જુન માળી હોય તો એની ક્રૂરતા ચાલી જાય, સંગમ દેવ હોય તો એના દેવત્વનો ગર્વ ચાલ્યો જાય, અથવા તો માનવ પ્રત્યેનો જે એનો તુચ્છકાર હતો એ જતો રહે. એ માનતો હતો કે મનુષ્ય તો એવો છે કે એને સુવર્ણ અથવા તો સુંદરી આપો એટલે ચલિત થઈ જાય. એ એની માન્યતા સર્વથા ખોટી પડી અને મનુષ્ય જાતિ તરફનો એનો તુચ્છકાર એ ઓછો થયો.
ચંડ કૌશિકની કલ્પના કરીએ. ક્રોધને કારણે એક ઋષિમાંથી છેક સર્પ સુધી આવેલો ચંડ કૌશિક એ પ્રભુ પાસેથી પોતાના ક્રોધનું નિવારણ પામે છે. કટપૂતનાનો વિચાર કરીએ, એ દ્વેષથી ધબકતી હતી અને પ્રભુના સ્પર્શે એનો દ્વેષ ચાલ્યો જાય છે. શૂલપાણી યક્ષ, વેરથી ભરેલા હૃદયવાળો એ યક્ષ એ પોતે પ્રભુના ચરણે જાય છે અને શાંત થાય છે. આમ દિલના અનેક દર્દ અજાણે મટી ગયા, એ પણ ખબર પડી નહીં ક્યારે દવા મળી. આ મરીઝનો શેર આપણને અહીંયા યાદ આવશે. ભારત પ્રસિદ્ધ મહાપંડિત એવા ગૌતમ પ્રભુ મહાવીરની પાસે આવી બે હાથ જોડી અને એમને કહે છે, આપ સાચા જ્ઞાની છો અને આપ આપના શિષ્યો તરીકે મારો અને મારા પાંચસો શિષ્યોનો સ્વીકાર કરો. તમે જુઓ, એક વિજયની પરિસ્થિતિ, પણ એ પરિસ્થિતિ કેવી પલટાઈ જાય છે. જુઓ, ભગવાન મહાવીરે ક્ષમાભાવ ધારણ કરીને પ્રસન્નતાથી કહ્યું, હે ઇન્દ્રભૂતિ ગૌતમ, આ બધામાં હું હું શું જોઉં છું? તમારો પરાજય નહીં, તમારું અજ્ઞાન દૂર થયું તે નહીં, તમારો અહંકાર નષ્ટ થયો તે નહીં, આમાં હું શું જોઉં છું? અને પ્રભુ મહાવીરની વાણી સાંભળો કે પ્રભુ કહે છે કે આ બધામાં હું ભાવિ શુભ યોગનું અને ધર્મશાસનના પ્રભાવનું દર્શન કરું છું. તમે જુઓ, આખી પરિસ્થિતિ કેવી બદલાઈ જાય છે કે જ્યાં જય પરાજયની વાત જ નથી, જ્યાં કોઈને વિશેષ જ્ઞાન છે ને કોઈને ઓછું જ્ઞાન છે એવું દર્શાવવાનું નથી, જ્યાં કોઈ ગર્વ નથી અને માત્ર આપોઆપ ભવિષ્યનું એક દર્શન છે, વર્તમાન નહીં પણ ભવિષ્યમાં કેવી ઘટના સરસ બનવાની છે એનું મનોરમ દર્શન આપે છે. એટલે પ્રભુ શું કહે છે? પ્રભુ ઇન્દ્રભૂતિ ગૌતમને કહે છે કે તમારી રુજુતાને કારણે તમારા એ જ્ઞાનનો વિશેષ ઉપયોગ થશે. તમારું જે રુજુ હૃદય છે, તમે જો તમે પરાજિત થયા છો એવું નહીં, તમે આજ સુધી ખોટું માનતા હતા એવું નહીં, તમે મોટા સંશયમાં રહ્યા હતા એવું નહીં, મેં તમને સાચું જ્ઞાન આપ્યું એવું નહીં, માત્ર એ કે તમારા એ જ્ઞાનનો આપણે વિશેષ ઉપયોગ થશે. આપણે સાથે રહીને, કેટલી ભવ્ય વાત છે, આપણે સાથે રહીને ધર્મતીર્થની પ્રભાવના કરીશું.
એટલે કે પ્રભુની દ્રષ્ટિ એ ભવિષ્ય પર ઠરેલી છે. વર્તમાનના જય પરાજયનો એમની પાસે કોઈ મહિમા નથી. સૂત્રકૃતાંક સૂત્રમાં કહ્યું છે કે વર્તમાનની ક્ષણને આપણે જુદી રૂપે, વિશેષ રૂપે જાણીએ. અર્થાત એ ઇન્દ્રભૂતિ ગૌતમ એ સ્વીકારે છે, એ આનંદથી ડોલી ઉઠે છે અને કલ્પના કરીએ કે એવું સત્ય પ્રાપ્ત થયું છે. ભગવાન મહાવીરના જે વચનો છે એનો પડઘો મહાત્મા ગાંધીજીમાં મળે છે. સત્ય જ ઈશ્વર છે અને એની ભક્તિપૂર્ણ શોધ કરવી જોઈએ એમ કહે છે. જરા શ્રીમદ રાજચંદ્રજીના તત્વજ્ઞાનનો ગહનતાથી અભ્યાસ કરશો તો ખ્યાલ આવશે કે જૈન ધર્મની વાત કરતાં કરતાં અંતે પોતે સત્ય ધર્મની વાત કરે છે. અને એ રીતે અહીં કોઈનો જય નથી, કોઈનો પરાજય નથી, એક અનાગ્રહ વૃત્તિ છે. મારું સાચું તારું ખોટું એવી કોઈ વાત નથી, પણ સત્યનો એક એક અંશ શોધવાની મહાનતા છે અને એ જ આ ગણધરવાદની ગરિમા છે. ઇન્દ્રભૂતિ ગૌતમ ગુણધારક, સત્યધારક અને સરળ હતા. અને એટલે જ આપણને એમ થાય કે પ્રભુની વાત તો બરાબર છે, પણ આ ઇન્દ્રભૂતિ ગૌતમનું, આવા જ્ઞાની પુરુષનું, આવા વિદ્વાન પુરુષનું, આવા શાસ્ત્રજ્ઞનું કે હૃદય કેવું હશે? હવે જરા બીજી બાજુનું ચિત્ર જોઈએ. અપાપા નગરીમાં સૌમિલ અને અન્ય દિગ્ગજ પંડિતો, મહાપંડિત, સકલ શાસ્ત્ર વિશારદ ઇન્દ્રભૂતિ ગૌતમ વાત ચર્ચામાં વિજયી બનીને ક્યારે આવે તેની રાહ જોતા હતા. અને ત્યાં વિજયના આનંદને બદલે નિરાશાના આઘાતજનક સમાચાર મળ્યા. એમણે જાણ્યું કે શ્રમણ મહાવીરને પરાજિત કરવા ગયેલા મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમ તો હવે એમના સમર્પિત શિષ્ય બની ગયા છે. ધુઆ પુઆ થઈ ગયેલા સૌમિલે મહાયજ્ઞ બંધ રખાયો. એણે કહ્યું, હમણાં બધું રહેવા દો, મુલતવી રાખો બધું. યજ્ઞમાં બલિ માટે લાવવામાં આવેલા અનેક પશુઓને છોડી દીધા અને એમને અભયદાન આપોઆપ મળી ગયું. નગરજનો પણ ધીરે ધીરે યજ્ઞ સ્થળેથી વિખરાવવા લાગ્યા અને ત્યારે એ ઇન્દ્રભૂતિ ગૌતમ પાછા ન આવતા એમના નાના ભાઈ અગ્નિભૂતિ પ્રભુ મહાવીરને જીતવા ચાલ્યા.
અગ્નિભૂતિ ગૌતમના ચિત્તમાં વર્ષોથી પડેલી એ એ શંકા એનું પ્રભુ મહાવીરે નિવારણ કર્યું. અગ્નિભૂતિ ખુદ જીતાઈ ગયા. બંને મોટા ભાઈઓ એમના પાંચસો શિષ્યો સહિત ભગવાન મહાવીર પાસે દીક્ષિત થયાનું સાંભળીને સૌથી નાનો ભાઈ વાયુભૂતિ પ્રભુ મહાવીરની પાસે જવા નીકળ્યો અને વાયુભૂતિ ભગવાન મહાવીર સમીપ પહોંચ્યા કે ભગવાને જીવ અને શરીર એક છે કે નહીં કે જુદા છે એવા એના મનના સંશયને કહીને એનો ઉત્તર પણ આપ્યો. આ સમાચાર સાંભળી પંડિત વ્યક્ત આવ્યા અને એને પંચભૂત અંગે સંશય હતો. જગતમાં પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ સાચા છે કે સ્વપ્ન વચ્ચે એવી એની શંકાનું નિવારણ પ્રભુ મહાવીરે કર્યું. ત્યારબાદ પંડિત સુધર્માના ઈહલોક અને પરલોક વચ્ચેના સંશયને દૂર કર્યો. મંડિક બ્રાહ્મણના બંધ અને મોક્ષ વિશેના સંશયનું નિવારણ કર્યું અને એ પછી આવેલા મૌર્ય પુત્રનો, આપ જુઓ કે ઇન્દ્રભૂતિ ગૌતમની સાથે બીજા દસ મહાપંડિતો હતા અને એ મહાપંડિતોનો સંશય પ્રભુ કહે છે, મૌર્ય પુત્રને એક સંશય હતો કે દેવ છે કે નહીં, અને તે સંશય પ્રભુ મહાવીરે દૂર કર્યો. અકંપિત નામના એક પંડિતને સવાલ હતો નરકના અસ્તિત્વ વિશે, એનો સંશય દૂર કર્યો. તો અચલ ભ્રાતા નામના પંડિતને પાપ પુણ્યના અસ્તિત્વ વિશે શંકા હતી, એ દૂર કરી. દસમા પંડિત મૈતાર્યને પરલોક વિશે અને અગિયારમા પંડિત પ્રભાસને મોક્ષ વિશે સંશય હતો. ભગવાન મહાવીરે આ બધા પંડિતોના સંશયનું હૃદયસ્પર્શી રીતે અને અનુભવને આધારે નિવારણ કર્યું અને એ રીતે એક આખી નવી ભગવાનની અહિંસા, સમતા, અનેકાંત પદ્ધતિ અને નયવાદની પરિપૂત દ્રષ્ટિ, આ સઘળાનો સૌને અનુભવ થયો. પ્રથમ પાંચ પંડિતના પાંચસો પાંચસો શિષ્યો, છઠ્ઠા અને સાતમા પંડિતોના સાડા ત્રણસો સાડા ત્રણસો શિષ્યો અને છેલ્લા ચાર પંડિતોના દરેકના ત્રણસો શિષ્યોએ ભગવાન મહાવીરના ચરણે પોતાની જાત સમર્પિત કરી. અને આમ કઈ ઘટના બની? એક સાથે ચાર હજાર ચારસો ને અગિયાર પુણ્યાત્માઓએ મહાવીરનો ઉપદેશ સ્વીકારતા ધર્મક્ષેત્રે એક ચમત્કારરૂપ ઘટના બની. ફરી યાદ કરીએ, એ અવિસ્મરણીય દિવસ હતો વિક્રમ સંવત પૂર્વે પાંચસો વર્ષે વૈશાખ સુદ અગિયારસનો.
કેવો આનંદ પથરાયો હશે ત્યારે, એની આપણે સૌએ કલ્પના જ કરવી રહી. આ અગિયાર મહાપંડિતો સાથેનો વાર્તાલાપ ગણધરવાદને નામે પ્રસિદ્ધ થયો. ગણધરવાદ વિશે સામાન્ય રીતે આ પ્રસંગની ગરિમાનું વર્ણન થાય છે. એથી વિશેષ ક્વચિત પંડિતોના ચિત્તની સમસ્યાનો ભગવાન મહાવીરે આપેલો ઉકેલ દર્શાવાય છે. પરંતુ અન્ય દર્શનોના સંદર્ભમાં ગણધરવાદની વિશેષતા અને તેમાં પ્રગટતી આગવી જૈન દ્રષ્ટિ જોવાનો પ્રયત્ન ભાગ્યે જ થાય છે. અહીં આ મહાન ઘટનાનું જૈન દર્શનના પરિપ્રેક્ષ્યમાં અવગાહન કરીએ અને એ અવગાહન કરીએ ત્યારે આપણે એ જોવું જોઈએ કે ભગવાન મહાવીર સ્વામીના ગણધરો વિશે પ્રમાણમાં બહુ થોડી વિગતો પ્રાપ્ત થાય છે. શ્રી સમવાયાંગ સૂત્રમાં ગણધરોના નામ અને આયુષ્ય વિશે થોડી હકીકતો ઉપલબ્ધ છે. શ્રી આવશ્યક સૂત્ર નિર્યુક્તિમાં મળે છે. આવશ્યક નિર્યુક્તિની પાંચસો છન્નુમી ગાથામાં આની નોંધ પ્રાપ્ત થાય છે અને એ ગાથામાં અગિયાર ગણધરોએ પ્રગટ કરેલા સંશયો ક્રમશર દર્શાવવામાં આવ્યા છે. એક, જીવ છે કે નહીં? બે, કર્મ છે કે નહીં? ત્રણ, શરીર એ જીવ છે કે અન્ય? ચાર, પંચભૂત છે કે નહીં? પાંચ, આ ભવમાં જીવ જેવો હોય પરભવમાં પણ તેવો જ હોય કે નહીં? છઠ્ઠું, બંધ મોક્ષ છે કે નહીં? સાતમું, દેવ છે કે નહીં? આઠમું, નારક છે કે નહીં? નવમું, પુણ્યપાપ છે કે નહીં? દસમું, પરલોક છે કે નહીં? અને અગિયારમું, નિર્વાણ છે કે નહીં? આચાર્ય શ્રી ભદ્રબાહુકૃત કલ્પસૂત્રમાં બધા તીર્થંકરોમાં ભગવાન મહાવીર સ્વામીનું ચરિત્ર સૌથી વધુ વિસ્તૃત રીતે પ્રાપ્ત થાય છે. આ કલ્પસૂત્રમાં આશ્ચર્યની ઘટના આપણને એવું લાગે કે ગણધરવાદની ઘટના પ્રાપ્ત થતી નથી, પરંતુ કલ્પસૂત્ર પર લખાયેલી ટીકાઓમાં ગણધરવાદની સમગ્ર ઘટના અને એની દાર્શનિકતાનું એક રસપ્રદ નિરૂપણ મળે છે. શ્રી વિશેષાવશ્યક ભાષ્ય નામના શાસ્ત્રમાં શ્રુત મહોદધિ આચાર્ય શ્રી જીનભદ્રગણી ક્ષમાશ્રમણ મહારાજે આનું આલેખન કર્યું છે. ગણધરવાદની આલેખન શૈલી વિશિષ્ટમાં છે અને એ વિશિષ્ટતા જોઈએ ત્યારે એની અગિયાર વિશેષતાઓ આપણે યાદ રાખવી જોઈએ, જે વિશે હવે પછી જોઈશું.